નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ વીસ કિલો દીઠ તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસ. ઊંઝા નવસો પચાસથી સાત હજાર ત્રણસો પચાસ રૂપિયા, બોટાદ એક હજાર એંસીથી સોળસો એકાવન રૂપિયા, રાજકોટ આઠસો ચાલીસથી સોળસો દસ રૂપિયા, પાટણ એક હજાર પચાસથી સત્યાવીસો એકવીસ રૂપિયા, થરા બારસોથી પચીસો ત્રીસ રૂપિયા, અંજાર સત્યાવીસો પચાસથી એકત્રીસો પાંત્રીસ રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ વીસ કિલો દીઠ તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસ. ઊંઝા સાડત્રીસો પચાસથી છ હજાર એકસો ચાલીસ રૂપિયા, બોટાદ સાડત્રીસો વીસથી ચાર હજાર આઠસો સાઠ રૂપિયા, રાજકોટ આડત્રીસો એંસીથી ચાર હજાર સાતસો સાઠ રૂપિયા, મોરબી ચાર હજાર પચાસથી ચાર હજાર સાતસો વીસ રૂપિયા, ભાવનગર અઠ્ઠાવીસો સાઠથી ચાર હજાર બસો ચાલીસ રૂપિયા, જામનગર ચાર હજાર વીસથી ચાર હજાર સાતસો સિત્તેર રૂપિયા.